ચોંકાવનારી વાત એ છે કે આધેડની હવસલીલામાં કિશોરીની બહેનપણી પણ સામેલ હતી. બહેનપણી જ કિશોરીને આધેડના ઘરે લઈ જતી હતી. એટલું જ નહીં, હવસખોર આધેડ દ્વારા અપાતા રૂપિયા પણ પડાવી લેતી હતી. માતા પિતાને કહી દેવાની ધમકી આપતી હતી. પોલીસે આ કેસમાં પીડિત કિશોરીની તબીબી તપાસ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આધેડની ધરપકડ કરી લેવાઈ છે. તપાસ ચાલી રહી છે. પીડિત કિશોરીને મેડિકલ તપાસ માટે સિવિલ મોકલવામાં આવી છે. કિશોરી શ્રમજીવી મુસ્લિમ પરિવારની દીકરી છે. પાંચ બહેનો અને એક ભાઈમાં મોટી છે. પિતા હાલ પથારીવશ છે, જ્યારે માતા લોકોના ઘરમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહી છે. આરોપી પીડિત પરિવારના ઘરની ઉપરના માળે જ રહે છે. વધુમાં જાણવા મળ્યું હતું કે અચાનક તેર વર્ષની દીકરીએ ઉલટી થવા સાથે પેટમાં દુખાવો ઉપડતા માતાએ પૂછપરછ કરી હતી, જેમાં માસૂમ કિશોરીએ તમામ હકીકત જણાવી દીધી હતી. આથી પરિવારે જહાંગીરપુરા પોલીસને ફરિયાદ કરી હતી. પરિવારની ફરિયાદના પગલે પોલીસે હવસખોર પાડોશી પઠાણ આલમગીરી મિયા અલીફખાનની ધરપકડ કરી હતી.